નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદના દાણાપીઠ વિસ્તારમાં, જે અહીંયા શ્રી નાગણેશ્વરી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા નાગણેશ્વરી માતાજી ખૂબ જ દિવ્ય અને તેજોમય પ્રતિમામાં અહીંયા મંદિરમાં બિરાજમાન છે. અહીંયા મહાસુદ અગિયારસનો ખૂબ જ રેડો મહિમા હોય છે, જ્યાં માતાજીના જન્મોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. એ જ રીતે આજે પણ સુંદર ઉજવણીનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એને ભાગરૂપે અહીંયા ભવ્ય મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પરમ પૂજ્ય સંત શ્રી દીપસિંહ બાપુ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. નમસ્કાર બાપુ, શું નામ છે આપનું?
મારું નામ રાઠોડ દીપસિંહ કલ્યાણસિંહ.
બાપુ, આજે મંદિર કયા માતાજીનું છે અને અમદાવાદમાં કઈ જગ્યાએ આવેલું છે એની માહિતી આપો.
માં નાગણેશ્વરી માતાજીનું મંદિર છે. અમદાવાદ દાણાપીઠ ફાયર બ્રિગેડની બાજુમાં શ્રી નાગણેશ્વરી મંદિર આવેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે બાપુ અને ક્યારે સ્થાપના કરવામાં આવી હતી?
આ મંદિરનો ઇતિહાસ એવો છે પ્રભુ કે આજે માતાજીને બત્રીસ વર્ષ થયા અહીંયા સ્થાપના કરે અને માતાજીના વર્ષમાં બે વખત પ્રસંગ ઉજવાય છે. નવરાત્રિમાં ગરબાનું આયોજન રખાય છે. મહા સુદ અગિયારસ મા ભગવતી મા નાગણેશ્વરી માનો જન્મદિવસ ઉજવાય છે અને બહુ ધામધૂમથી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે બંને વખત. અને મા નાગણેશ્વરીના દેશ વિદેશમાં ખૂબ પરચા પૂરેલા છે. ચૌદ દેશોમાં મા નાગેશ્વરીનું નામ આજે પણ ગાજતું રહે છે.
અહીંયા આજે શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે અને સમસ્ત દિવસ દરમિયાન શું શું પ્રોગ્રામ છે?
આજે મા ભગવતી મા નાગણેશ્વરીનો જન્મદિવસ આજે તેત્રીસમું વર્ષ છે. અહીંયા સવારે દસ સવા દસે માતાજીની આરતી થશે, ગુરુ શામરનાથની આરતી થશે, પછી અગિયારથી ત્રણ મહાપ્રસાદનું આયોજન રાખેલ છે અને રાયખડથી મુન્નાભાઈનું મામેરું માતાજીનું આવે છે અને મામેરું ધામધૂમથી વધાવવામાં આવે છે.
આ કાર્યક્રમ થકી આજે માતાજીનો જન્મોત્સવ છે, અમારા દર્શકોને શું મેસેજ આપશો બાપુ?
હું દરેક ભક્તોને અને દરેક વડીલ હોય, જવાન હોય, એમને મારો એક જ સંદેશ છે કે દરેક બાળકો વ્યસન મુક્તિ રહે, ખૂબ ભક્તિમાં રહે, મા બાપની સેવા કરે, વડીલોનું સન્માન આપે. એવા હું હૃદય અંતરથી સર્વ બાળકોને હું જણાવું છું કે કોઈ પણ બાળકો કોઈ વ્યસન ના કરો તો તમારું સો વર્ષનું આયુષ્ય છે. વ્યસનમાં ને વ્યસનમાં તો અત્યારે ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરે નાના નાના બાળકો જતા રહે છે, એ વ્યસનના કારણે જાય છે. જો વ્યસન ના હોય તો બાળકને કોઈ તકલીફ ના પડે. મા બાપને પણ કેટલું દુઃખ પડે છે. જ્યારે દીકરો વ્યસન કરીને આવે ત્યારે મા બાપના આત્માને એટલું દુઃખ થાય છે કે મારો દીકરો આટલો બધો વ્યસની છે. તો દરેક બાળકો વ્યસન મુક્ત થાય એવા મારા હૃદય અંતરના મા નાગેશ્વરી ગુરુ શામળનાથના હૃદયથી આશીર્વાદ આપું છું કે વ્યસન મુક્ત રહેજો.
મહુડી ખાતે જે નાગણેશ્વરી માતાજીનું ધામ બનવા જઈ રહ્યું છે એના વિશે શું વિગત આપશો?
અત્યારે હાલ મહુડીમાં મંદિર તૈયાર થવા આવી રહ્યું છે. મહુડી શ્રી ઘંટાકર્ણ મહાવીર દાદાનું મંદિર છે, ત્યાંથી જમણી બાજુ એક કિલોમીટરના અંતરે મા નાગેશ્વરીનું મંદિરનું બાંધકામ ચાલુ છે અને ટૂંક સમયમાં મંદિર તૈયાર થઈ જશે અને ત્યાં પછી પ્રોગ્રામ ત્યાં બી થશે, અહીંયા બી થશે.
Audio Jungle.